કાલોલ તાલુકાની વેજલપુર ગ્રામ પંચાયતમાં તાલુકા પંચાયતના સભ્ય સલીમ કઠીયા ઉપર વિકાસના કામોમાં નાણાંની માંગણી કરવાના ગંભીર આક્ષેપો થયા. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં તાલુકા પંચાયતના સભ્ય સલીમ કઠીયા પર ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વેજલપુર ગ્રામ પંચાયતના સભ્યએ આરોપ લગાવ્યો છે કે તાલુકા પંચાયતના સભ્ય સલીમ કઠિયા પોતાને તાલુકા સભ્ય તરીકે રોફ જમાવી ગ્રામ પંચાયત વિસ્તારમાં થતા વિકાસના કામોમાં રૂપિયાની માંગણી કરે છે. જો રૂપિયા નહીં આપવામાં આવે તો ગ્રામ પંચાયતનું એક પણ કામ આગળ નહીં ચલાવવા દેવાય. આ ઉપરાંત સલીમ કઠિયા અવારનવાર ખોટી અરજીઓ કરીને વિકાસ કામોમાં અડચણો ઊભી કરવામાં આવતી હોવાનો પણ આરોપ છે. વેજલપુર ગ્રામ પંચાયતના સભ્યોએ સલીમ કઠિયા સામે કાલોલ સબ રજિસ્ટ્રાર અને પોલીસ સ્ટેશનમાં પણ લેખિત અરજી આપી છે, જેમાં તેમણે સલીમ કઠિયા કાલોલની સબ રજિસ્ટ્રાર કચેરીમાં પણ જમીનોનો ખોટો દસ્તાવેજ કરાવવાનો આક્ષેપ કર્યો છે અને આ ઘટનાને લઈને વેજલપુરના ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. લોકોના મનમાં સવાલ ઊભા થઈ રહ્યા છે કે શું ગ્રામ પંચાયતના વિકાસ કામો માટે પણ તાલુકા પંચાયતના સભ્યને પણ નાણાંનું લેવડ દેવડ કરવું પડે?
તાલુકા સભ્ય અને ગામ પંચાયતના વિકાસ કરીએ છીએ અમે. એમાં સલીમ કઠિયા અરજી ખોટી ખોટી કરે છે, કામ નથી કરવા દેતો મને અમારી જોડે. હું વેજલપુર ગ્રામ પંચાયતનો સભ્ય છું, ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, બરાબર. વેજલપુર ગ્રામ પંચાયતનો સભ્ય છું. સલીમ કઠિયા જે છે ને, હરેક સભ્યોને હેરાન કરે છે, પૈસા માગે છે, તલાટીને ધમકાવે છે, સરપંચને ધમકાવે છે અને ખોટી ખોટી અરજીઓ કરે છે.
સલીમ કઠે છે કોણ?
તાલુકા સભ્ય છે.
કેવી રીતની અરજી કરે?
આજે અમે કામો કરતા હોય એમાં પૈસા માગે છે, પછી એની આરખીલી કરે છે અને ખોટી ખોટી ધમકીઓ આલે છે કે આમ કામ નહીં થવા દઉં, પેલું નહીં થવા દઉં, એવું કહે છે મને. અને ખોટા ખોટા દસ્તાવેજો બી કરે છે ઈયો અને રૂપિયા બી ખોટા માગે છે ઈયો સભ્યો જોડે. પંચાયતમાં માગે, તલાટીને દબડાવે છે અને ખોટી ખોટી ધમકીઓ આલે છે પંચાયતમાં એને.
કેવી રીતે રૂપિયાની માંગણી કરે?
કે આ કામમાં મને પૈસા અડધા આપો અને બીજું કારણ કે તમે નહીં કામ, તમને લોકોને કામ નહીં કરાવ દઉં એમ પંચાયતમાં.
અને દસ્તાવેજ કરે છે એનું
હા, ખોટું ના નથી લાયસન્સ એની જોડે, ખોટું લાયસન્સ છે એની જોડે.
શેનું લાયસન્સ ખોટું છે?
આ દસ્તાવેજ જે કરે છે એને ખોટા ખોટા પૈસા લે દસ્તાવેજમાં બી.
ક્યાં દસ્તાવેજ કરે છે?
એ કાલોલમાં.
અને બીજી કઈ રીતની હેરાનગતિ છે?
આ આમ જે પંચાયતમાં જે અમે કામો કરીએ છીએ આમાં.
કયા કામોમાં?
આ જે રોડનું કામ કરીએ છે, બ્લોકનું કામ કરીએ, બધામાં પોલીસ અમે આપી છે, જાતે મેં ખુદ આપી છે મેં અરજી.
શું નામ તમારું?
ભૂપેન્દ્રસિંહ ચૌહાણ.